બીજો બ્લોકનો આ ચાલુ કરું છું હું બીજો બ્લોક. ઓલો બ્લોકના એન્ડ કરી નાખ્યો તો આ નવેસરથી હું તમને બધું નવું બતાવું છું. રેડે બ્લોકમાં બના રહેજો કન્ટિન્યુ, હું તમને બતાવું આગળ. એ બ્લોકમાં તો હવે બધું બહુ લાંબો થતો હતો એટલે ટૂંકમાં એને પતાવી નાખ્યું થોડું. હવે હું તમને પાછું બધું બતાવું, હવે નવું પાછું કાંઈક બતાવું એમ. બ્લોકમાં બના રહેજો. આ જોવો, આ બધું આ બધું નવી વસ્તુ કે હવે બધી નવી વસ્તુ છે. હું તમને આગળ જતા બતાવું જતા, પણ બધું થોડું થોડું બતાવું એમ. હવે થોડું થોડું એટલે એટલે બ્લોકમાં તમે બના રહેજો. તમે આ જોવાની, તમે જોવા અહીંયા હિંચકા ને બધું છે. જો હિંચકા ખાવાય તો છે અહીંયા બધું ઉપર બધું અહીંયા છે. આવું કાંક આવું કાંક છે બધું. હે વ્યૂ એક નંબર છે અહીંથી, કાંઈ ઘટે નહીં. વાદળા વાદળા કેવા છે, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. કાંઈ કાંઈ એટલે કાંઈ ન ઘટે. એકવાર અહીંયા આવો, એકવાર તમે વિઝિટ કરો આવવાની, કાંઈ ઘટે નહીં, મજા આવે તો જ કહેજો. હા, બ્લોકમાં બના રહેજો. રેડી બધું કાંઈક આવું છે, જો આવું છે, આવું છે બધું. એવું કાંઈ ખાસ તો અહીંયા કાંઈ ઉપર છે નહીં, બધું આવું છે. અહીંથી આવું દેખાય, આવું બધું નજારો છે થોડો ઘણો. બ્લોકમાં બના રહેજો, હું તમને પાછો મળું. રેડી બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, તમને પાછો મળું. ફાઇનલી આપણે ના જઈએ છે એવી જગ્યાએ. મેં તમને કીધું છે ને બીજા બીજા વોટરફોલમાં જઈએ છે.
વોટરફોલ.
આ એટલી સુંદરતા એટલી છે ને, કઈ ઘટે જ નહીં એટલી, આમ કઈ કેવા પણ ને એટલી સુંદરતા છે. હું તમને બતાવું આગળ ના જઈને. તમે બીજા ભાગમાં છે ને તમે આમ જોયા જ કરશો એવું બધું આવશે. એક નંબર નજારો જ કાંઈક એવો અલગ જ છે, અલગ જ એટલે અલગ આખો, તમને જોવાની જ મજા છે. બ્લોકમાં બન્યા રહેજો. રેડે હું તમને ના જઈને મળું. આ તમે જુઓ એક નજારો, તમે જુઓ તમને આમ થાય ઓહો એ જો.
હા, જો આ બધા ઊભા વાટે. હાલો, હું તમને આગળ પાછો મળું. રેડે બ્લોકમાં. તમે ગાઈસ, તમે તમે જોવો તો ખરી, એ વસ્તુ આનંદ જ એવી છે. આમ એમ કાંઈ ઘટે જ નહીં. તમે એકવાર તો તમે જોવો. અહીંયા અહીંયા તમને આવી ક્યાં વસ્તુ જોવા મળે મને એ કેવું મસ્તીનું છે. આમ જો, આમ કાંઈ કાંઈ ઘટે જ નહીં. આ જોઈ લે, એમ કાંઈ એમ આમ એમ થઈ જાય. ઓહો, આ જો, એમ નજારો જ એવો છે. હાલો, હું તમને ના જઈને પાછું તમને આરે મળાવું. આ જોવો બાલુભાઈ, તમને કાંઈ ઘટે જ નહીં એવું આવો નજારો છે. હાલો, હું તમને બતાવું. હાલો, બ્લોકમાં બના રહેજો, હું તમને બતાવું આગળ. આ જો, આપણે પૂગી ગયા છે એની પાસે, એની બાજુમાં હાવ જો હાવ વોટરફોલ હે, કાંઈ ઘટે જ નહીં, આમ નજારો જ અલગ. હું ઘડીક નાહી આવું, તમને પાછો પછી મળું. રેડી? બ્લોકમાં બના.
એટલે તમે બ્લોકમાં બના રહેજો, હું તમને આનાથી ડબલ બતાવું છું. રેડી? બ્લોકમાં બના રહેજો. બાય.
ગાઈસ, થાકી ગયા ચડી ચડી. ઉતરવા ટાણે કાંઈ વાંધો નથી થયો, ચડવા ટાણે છે ને તમે જાવા જાવ હાલત આવો પતલી થઈ જાય હાલત. તમે એકવાર આવ્યો હોય ને તમને એમ થાય કે નહીં, હાવ થાકી જાય, હાવ થાકી. શું કાંઈ વાંધો નહીં. જયેશભાઈ જુઓ, ઈલો હાવ થાકી ગયો છે તોય સડી આવ કેવું છે આ ભાઈ. જુઓ, આવું આવું તો કોઈ દી જિંદગીમાં નહીં કર્યું હોય. હા, આવો. બાકી આપણે બ્લોકમાં બના રહેજો. હું અહીંયા તમને હું પાછો મળું. રેડી? આગળ જઈને બ્લોકમાં બના રહેજો. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે નથી સીધા અહીંયા હોટલે જમવા. હું તમને બતાવું, મોબાઈલ ચાર્જિંગ, મોબાઈલમાં ચાર્જિંગ નતું ને એટલે સ્વિચ ઓફ થઈ ગયું. આપણે અહીંયા આવીને જોવા ચાર્જિંગ મૂક્યો, અહીં ચાર્જિંગ થાય છે. એક આવડો આને મોબાઈલમાં ચાર્જિંગ કર્યો છે. આપણે આમ બધે ફરીને ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે, પણ ના કે બ્લોગ નથી ઉતાર્યો, કેમ કે આપણે આમ જવાનું હતું તો કાંઈ બ્લોગ ઉતાર્યો નહીં. સીધા આપણે વહી આવ્યા જમવા. હું તમને બતાવું, જો જો પનીરનું શાક છે, પાપડ છે અને સાસ છે. કેવું છે ખાવાનું? એટલે એક નંબર છે. હું તમને હોટલ બતાવું ને તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હેલો ગાઈસ, હવે છે ને અમે અહીંથી ભાગ્ય છે ને અહીંયા બહુ લેટ થઈ ગયું છે. જો આવડે આ હોટલ છે, જલારામ હોટલ છે. હવે અહીંથી ભાગીએ. હવે અમે કયું ના બેઠા હતા, હવે જઈએ ઘેર સીધા. હવે થાકી ગયા. હવે અમારી ગાડી છે ને આવું કાંક છે અહીંનું લોકેશન. હવે હવે ભાગીએ અમે ને અહીંયા હું બ્લોગ એન્ડ કરું છું. સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપવું પડે એમ છે એટલે મોડું થાય છે, એટલે તમે છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.